બનાસકાંઠા થરાદમાં પતિની હત્યારી પત્ની સહિત બેને આજીવન કેદ.
પતિની હત્યારી પત્ની સહિત બેને આજીવન કેદ. થરાદના દુધવા ગામના ગણપત રામદાસ દલિતની થઈ હતી હત્યા. પત્નીના પ્રેમીએ દારૂ પીવડાવી ચપ્પાના 3 ઘા મારી કરી હતી હત્યા. હત્યા બાદ લાશ કેનાલમાં ફેંકી દીધી હતી. હત્યારી પત્ની બબી અને તેના પ્રેમી ગગન ઉર્ફે ગૌતમ દલિતને આજીવન કેદ. કોર્ટનો ચુકાદો.
હકીકત છે કે આરોપી ગમાન ઉર્ફે ગૌતમ નાગણાભાઈ દલિત એપા અને બીજા એક આરોપીએ ભેગા મળી અને મરનાર મૃતક ગણાભાઈને દારૂ પહેલો પીવડાવેલો અને દારૂ પાવ્યા પછી એને ચપ્પુના ઘા એક પેટના જમણી બાજુના ભાગે અને બીજો છાતીના ભાગે મારી એની હત્યા કરી અને કેનાલની અંદર જે નર્મદાની મુખ્ય કેનાલ છે એને ભાચરના પુલિયા પાસેથી અંદર નાખી દીધેલી અને 302 ખૂન અને પુરાવાનો નાશ કરવાની કોશિશ કરેલી. જે કેસ અત્રેની એડિશનલ સેશન્સ કોર્ટ થરાદમાં ચાલી જતો નામદાર કોર્ટે પ્રાયોગિક પુરાવાના આધારે આરોપી ગૌતમ તથા બબીબેનને આજીવન કેદની સજા અને રૂપિયા 5,000નો દંડ ફરમાવેલ છે. જો દંડ ન ભરે તો વધુ 3 માસની સાદી કેદની સજા ફરમાવવાનો હુકમ કરેલો છે.
હત્યાનું કારણ શું હતું?
આ તેનું કારણ કે મરનાર બબીબેન અને આ આરોપી બબીબેન નહીં, મરનાર બબીબેન તથા ગૌતમ ઉર્ફે ગણાને એકબીજાને સંબંધો હતા અને આ બબીબેનના પતિને કાયમથી એનો કાંટો કાઢી નાખવા માટે આ લોકોએ કાવતરું રચી અને એને નદીની કેનાલની અંદર ફેંકી દઈ અને મારી નાખેલ છે.
KTV news Gujarati સાથે દાનસિંહ રાજપૂત, થરાદ.